ને આ ગ્લોવોમાં મગાવ્યું છે. હજી હું કંપાલા જ છું અને સારું અહીંયા બારે જાય એટલે ખરેખર બે મહિનાના થેપલા વેક્યુમ પેક કરીને લઈ આવવા જોઈએ, નહીંતર આમાં ખીચું ખાલી થઈ જાય. આ છે બોમ્બે પરાઠા અને આમાં સ્પ્રિંગ રોલ છે. આની સાથે આમાં એક દહીં આવ્યું છે. આમાંય પણ કંઈક વળી એવું જઈ હશે, કંઈ ચટણી ને એવું છે સ્પ્રિંગ રોલની સાથે, અને આ ડુંગળી ને એવું બધું છે. આમાં પણ છે, એટલે કદાચ બેમાં એક એક આવ્યું હશે. આટલું જમવાનું છે. એક આમાં બે ટુ પીસ સ્પ્રિંગ રોલ છે અને અહીંયા બોમ્બે પરાઠા છે. એ આ બધુંય થઈને પંદર હજાર ચારસો યુજીએક્સ, પંદર હજાર ચારસો શિલિંગનું આવ્યું છે. એટલે લગભગ ચાર ભાગ કરી નાખો એટલે આ પોણા ચારસો રૂપિયા જેવું છે આ. સારું, અહીંયા ખરેખર ફૂડનું કરવા જેવું છે. આપને તો અહીંયા ખાવામાં તો પૈસા દઈ દઈને અડધા થઈ જાય એવું છે, કારણ કે આમાં બહુ મોંઘું છે જમવાનું. ઘણી બધી વસ્તુમાં એવું છે કે આપને મગાવી તો એની અંદર ક્વોન્ટિટી પણ એટલી બધી આવે છે કે આપને એ ખાઈ પણ ન શકી. આપને જોઈએ આ ખોલીને. ઓહો, આપને ઓર્ડર કર્યો તો સ્પ્રિંગ રોલનો ને આવ્યો છે સમોસા. હવે આનું કાંઈ ન થાય, ખાઈ લેવાના. ને આ સાથે કદાચ ચટણી હશે, ચટણીને સોસ એવું હું માનું છું, કારણ કે પરાઠાની સાથે દહીં આવ્યું છે. હર વખતે એવું થાય કે આપને આટલું જમવાનું મગાવશે ને પૂરું નહીં થાય તો એવું થાય છે ને આપને મગાવી. અને ઘણી વખત મિનિમમ ઓર્ડરના હિસાબે પણ મગાવતા હોય, અને ઘણી વખત એવું થાય કે ભાઈ ખોટે ખોટું આપણે ભૂખ્યા રહે એના કરતાં વ્યવસ્થિત મગાવી લેવું સારું. પણ એ કરી તોય આપને લગભગ વધતું જ હોય છે. તો આપને ખોલીને જોઈ. ઓકે, આની અંદર સમોસાની કંઈ ચટણી જ છે. આપને આંબલીનું પાણી હોય એના જેવું, મીન્સ કે ભેલમાં આપને આંબલીની ચટણી નાખીને એવું. અને આ કદાચ બીજી છે, ગ્રીન ચટણી છે, લીલી ચટણી.
આ લીલી ચટણી છે. તો આપને આ પહેલાં પણ બતાવ્યું, બે સમોસા છે, બોમ્બે પરાઠા છે, એ કેટલા છે? ઠીકઠાક હોય એવું લાગે છે એના રૂપરંગ ઉપરથી, પણ એ બે પરાઠા જેવું છે. દહીંનું એક કન્ટેનર છે નાનું, લીલી ચટણી છે, આમલીની ચટણી છે અને સલાડ છે. તો જોઈએ હવે, ટેસ્ટ કરીએ.